જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અમિત શાહનો વિરોધ. કેન્દ્રીય મંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરીને વિરોધ નોંધાવ્યો. અમિત શાહના બાબા સાહેબ આંબેડકર પરના વિવાદિત નિવેદનને લઈને વિરોધ. કલેક્ટર કચેરી પાસે જ કરાયું પૂતળા દહન. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરાયું પૂતળા દહન. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણીને લઈને રોષ. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર. તો જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અમિત શાહનો વિરોધ. કેન્દ્રીય મંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરીને વિરોધ નોંધાવ્યો. કલેક્ટર કચેરી પાસે જ કરાયું પૂતળાનું દહન. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર.
આજે અમે જૂનાગઢ જિલ્લા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તરફથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને જૂનાગઢ કલેક્ટર મારફતે આવેદન મોકલી અને ગઈ 17 તારીખે સંસદ ભવનની અંદર આપણા દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી એના વિરોધમાં એક આવેદન આપ્યું છે. અમારી માગણી છે કે એક મિનિસ્ટર જ્યારે સંઘ પ્રદેશનો મંત્રી બને છે ત્યારે એને બંધારણના કેટલા બધા રિસ્ટ્રિક્શનો લાગુ પડતા હોય છે, એ બધું છોડીને અમિતભાઈ શાહે બાબા સાહેબ આંબેડકરને ટાર્ગેટ કરી અને ચોક્કસ સમુદાયના નેતાને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કર્યો છે. અમારી માગણી છે કે મહામહિમ રાષ્ટ્રપતિને વિશેષ સત્તાઓ મળેલી છે મંત્રીને મંત્રી પદેથી દૂર કરવાની. અમે મહામહિમ રાષ્ટ્રપતિ સુધી અમારી લાગણી મોકલી છે કે આ જે ગૃહમંત્રી છે એમને એમની હોદ્દા ઉપરથી હકાલપટ્ટી કરવામાં આવે, મંત્રી પદ ઉપરથી હકાલપટ્ટી કરવામાં આવે. આ અમારી સમગ્ર સમાજની લાગણી છે અને આ બાબતે જો સરકાર કાર્યવાહી નહીં કરે તો આવતા દિવસોમાં અમે રોડ ઉપર ઉતરશું.